હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી.
હા હા સર, હા હા સર, બરોબર છે.
તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. હવે તમે મને લીલિયા તરત મેં.
એટલે તો આ 2 જ 2.5 વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. અને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા.
આ ઓડિયો સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. બધા જ સવાલ પૂછી રહ્યા છે કે CR patil કોનાથી નારાજ થયા કે પછી કોનો ઉધડો લઈ રહ્યા છે. તો જ્યારે વારંવાર આ સાંભળીએ તો આપણને ખબર પડે કે આ અમરેલીના MLA Kaushik Vekariya છે અને સામે CR patil છે. CR patil અને એમનો એ ઓડિયો જે વાયરલ થઈ રહ્યું છે, એ વાયરલ ઓડિયોમાં CR patil શું કહી રહ્યા છે? તો CR પાટીલે કૌશિક વેકરિયાને એવું કહી રહ્યા છે કે કિલ્લો એક સાથે ધ્વસ્ત નથી થતો, ધીરે ધીરે એના કાંગરા પડતા જાય છે અને તમારી પણ બહુ જ કમ્પ્લેનો આવી રહી છે, તમે હવે પહેલા જેવા નથી રહ્યા. એ નારાજ થઈને ઉદાસી સાથે એવું કહી રહ્યા છે કે તમે હવે પહેલા જેવા નથી રહ્યા. કૌશિક વેકરિયા આમ તો સતત ચર્ચામાં પાયલ ગોટીના કેસ પછી પણ આવ્યા હતા અને આ ઓડિયો જ્યારે વાયરલ થઈ રહ્યો છે ત્યારે સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે આ ઓડિયો વાયરલ થયો કેવી રીતના? કારણ કે CR patil અને MLA વચ્ચેની એ વાતચીત છે, તો એ ઓડિયો કોણે વાયરલ કર્યો હશે? અત્યારે તો ખબર નથી કે ઓડિયો કેટલો સાચો છે, કેટલો ખોટો છે, કોણે વાયરલ કર્યો છે, પણ એ ઓડિયો તમે સાંભળશો તો તમને ખબર પડશે કે રાજનીતિમાં શું થતું હોય છે. સૌરાષ્ટ્રની રાજનીતિમાં કૌશિક વેકરિયા, કૌશિક વેકરિયાની ચર્ચાઓ અને કૌશિક વેકરિયાને જ્યારે CR patil આવું કંઈક કહે છે તો એ બહુ બધા સંકેતો આપતા હોય છે. તો તમે એ ઓડિયો સાંભળો.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું અને એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું.
હા,
આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા હા સાહેબ, ભલે સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓ વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી.
હા હા સર, હા સર.
તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. હવે તમે મને લીલિયા તરત મેં.
એટલે તો આ 2 જ 2.5 વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. અને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા. હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈનો.
ના ના સર, કરાય.
તમારું આ આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.